નમસ્કાર મિત્રો, મારી પીકે GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી પીકે GUJRATI ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સત્યાવીસ વર્ષના યુવકને આવ્યો હાર્ટ એટેક મોત. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો વર્તમાન સમયમાં ખરાબ જીવનશૈલીના કારણે હાર્ટ એટેકના કિસ્સા સતત વધી રહ્યા છે, જેમાં યુવાનો પણ હવે હાર્ટ એટેકનો ભોગ બની રહ્યા છે. ત્યારે સુરત શહેરમાં એક સત્યાવીસ વર્ષીય યુવકનું હાર્ટ એટેકના કારણે મોત થયું છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે મૂળ અમદાવાદનો ઇલેશ ખડાયા સુરતમાં અભ્યાસ કરતો હતો. ઇલેશને રાત્રે એક પેન અને છાતીમાં દુખાવાની ફરિયાદ હોવાથી તે મિત્ર સાથે દવાખાને જઈ રહ્યો હતો, ત્યારે રસ્તામાં તેનું મોત થયું હતું. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.